Hi guys, good morning. Finally અત્યારે અમે હવે ઉઠી ગયા છે અને ગંગોત્રી માટે હવે નીકળીશું ઉપર દર્શન કરવા જવા માટે. તો બતાવીશ અમે નીકળ્યા ઉપર મંદિર કેવું છે, રસ્તો કેવો છે. તો જો અત્યારે તો એક ભાઈ નાવા ગયા છે, એક તો અને હું તો ઉઠી જ છું, તો પછી બતાવું. તો હું નહીને રેડી થઈ ચૂકી છું હવે અને હવે અમે થોડી વારમાં નીકળવા જઈ રહ્યા છે. બીજા બધા બાકી છે. આ એક નહીને આવી છે અને આ મારા બહારનો હોટલનો નજારો છે જે તમે જોઈ શકો છો. અને સરસ મજાનું અહીંયા એક સફરજનનું ઝાડ બી છે. બતાવો, સફરજન બી છે આમાં તો. આ રહ્યા બહુ બધા સફરજન છે અને નીચેનો નજારો છે સરસ મજાનો એવો. હજી ઉપર બીજું. તો અમે હવે નીકળી રહ્યા છીએ. ફાઇનલી બધા તૈયાર થઈ ગયા છે, જોઈ જ શકો છો. ચા પીશું અને ચા પીને ઉપર નીકળીએ છીએ મંદિરે જવા. તમને ત્યાં બતાવું. તો અમારી ગાડી હવે ઉપડી ગઈ છે ગંગોત્રી જવા માટે. તમને રસ્તો બતાવું તો જોઈ શકો છો, મસ્ત એવો રસ્તો છે. આ સાઈડમાં જુઓ જુઓ તમે મતલબ. તો હવે અમે ઉપર તમને હું પહોંચીને જ બતાવીશ. તો અમે ગંગોત્રી ઉપર હવે જવા જઈ રહ્યા છે. અહીંથી ગંગોત્રી એક કિલોમીટર ચાલીને જવાનું હોય છે. રસ્તો છે આ બધા જેમ ચાલતા જાય છે એમ બધા ચાલતા જવાનું હોય. આ સાઈડમાં પાર્કિંગ છે અને અહીંથી બધા ચાલતા જાય છે. એક કિલોમીટર ઉપર ગંગોત્રી છે. તો હવે મજા જઈએ પછી ઉપરનું બતાવું, બરોબર? ચાલતા ચાલતા હવે જઈ રહ્યા છે અને સરસ મજાનો એક એવો ગેટ દેખાય છે. જો હું તમને ગેટ બતાવું, સામે ગેટ દેખાય છે, ગેટમાંથી અંદર જવાનું છે. હજી મંદિર બાકી છે, મંદિર આવવા દો. ગંગોત્રી પહોંચતા પહેલા અહીંયાથી બધાએ ટોકન લેવું પડે, પછી જ લાઈનમાં ઊભું રહેવાનું હોય. તો જોઈ શકો છો તમે ધામ નિઃશુલ્ક ટોકન વિતરણ, અહીંથી ટોકન લેવાનું છે સરસ મજાનું એવું, પછી અહીંથી મંદિરે જવાનું છે. શકો છો મેં બી ટોકન લીધું છે રજિસ્ટ્રેશન બતાવીને. તો અહીંયા આવો તો રજિસ્ટ્રેશન બતાવવાનું રહેશે. થોડી થોડી દુકાનો છે જ, બધું કંઈક ચડાવવાનું મંદિરમાં હોય બધું લેવું હોય તો લઈ શકાય છે આપણાથી. તો તમે જોયું અહીંયા બધે દુકાનો છે જ, બરોબર? અહીંયાથી ગાડી બી આવે છે. આમ તો ઉપર મસ્ત મજાના એવા પહાડ છે. અહીંથી જવાનું છે મંદિર.
હા, જો કદાચ તમે અહીંયા ઉપર આવ્યા હોય ને તમારે રાત્રે રેસ્ટ કરવો હોય તો અહીંયા એવી હોટલ્સ બી છે કે તમે અહીંયા રેસ્ટ કરી શકો છો. હાલ તો ફિલહાલ ઠંડી ક્યારની નીચે લાગતી હતી, પણ અહીંયા એવું મસ્ત મજાનો એવો સૂરજનો તડકો આવી રહ્યો છે સૂર્યનો, કારણ કે ઉપરની સાઈડમાં બરફ છે. અને હું તમને બતાવું, સૂર્ય બી એટલો અહીંયા બરફની વચ્ચે સૂર્ય ઉગ્યો છે. બહુ સોલિડ નજારો છે, આ બધું જોવા લાયક છે. તો હું તો કહીશ ત્યાં સુધી તમે બધા અહીંયા ચારધામની યાત્રા કરવા જરૂર આવજો, પણ બધી તૈયારી કરીને આવજો, મન મક્કમ કરીને આવજો. અને મસ્ત મજાનો એવો સૂર્ય ઉગ્યો છે, આ બધા જઈ રહ્યા છે અને હવે શરૂઆત થશે મેઇન, બરાબર? તો તમે જોઈ શકો છો. તમને અહીંયા કંઈ ભૂખ લાગે તો અહીંયા જમવાની કોઈ એવી વ્યવસ્થા છે, હોટલ્સ ને બધું છે જ, ગરમ નાસ્તો, મેગી છે, પછી કંઈ ખાવું હોય તો એ બધું છે, તો તમે અહીંયા જમી બી શકો છો. તો એવું બી કંઈ ટેન્શન નથી, જોઈ શકો આવી રીતે છે બધું. આમ તો સરસ છે અહીંયા. તો ફાઇનલી ગાઈઝ ગંગોત્રી ધામ પહોંચી ગયા છે. હું તમને બહારનો નજારો બતાવું, મંદિરની બહારનો. મંદિર છે ગંગોત્રીનું, સરસ મજાનું એવું, અને આમ તમે જોઈ જ શકો છો આ ગંગોત્રી મંદિર છે. તો મંદિર તમે જોઈ લીધું છે, હવે પછીનું પછી બતાવીશ, બરોબર? તો પહેલાં ગંગોત્રી મંદિર આવ્યા, ઉપર ચડ્યા પહેલાં, દર્શન કર્યા પહેલાં નીચે અહીંયા ગંગા નદીએ તમારે પહેલાં પાણીથી કાં તો નાહવું પડે, કાં તો હાથ પગ ધોવા પડે, ગમે તે કંઈક તો કરવું જ પડે, એ પછી જ દર્શન કરવામાં આવે છે. તો એ બી તમે ધ્યાન રાખજો. હું તમને બતાવું તો તમે જોઈ શકો છો આ બધું નજારો સરસ મજાનું, બધા એ જ કરી રહ્યા છે. તો જુઓ તમે, એ અહીંયા અમારા જે ગાઈડ છે એ અમને સમજાવી રહ્યા છે કંઈક, તો તમે બી સમજો અને સાંભળો, તો તમે ફરીવાર જ્યારે અહીંયા આવો તો તમને ધ્યાન. બોલો.
तो ये जो है यहाँ से जो गंगोत्री जाती है, गंगा आती है, यमुनोत्री से यमुना आती है और केदारनाथ से मंदाकिनी, बद्रीनाथ से अलकनंदा आती है। तो दोनों पीने को जब ये ये गंगा जी और जब मंदाकिनी मिलती है तब देवप्रयाग में प्रॉपर गंगा जी बन जाती है और हरिद्वार ऋषिकेश और ऋषि हरिद्वार से फिर काशी पहुंचती है गंगा। ठीक है, तो ये है गंगा जो मेन गंगा है,
હમ તો આ મેઇન ગંગા છે જે હરિદ્વારમાં છે, એ તો ગંગા જ છે ડેફિનેટલી, યસ, પણ જે મેઇન ગંગા છે એ આ છે. તો તમે જોઈ શકો છો કે કઈથી આવી રહી છે. હું તમને બતાવું એક મિનિટ. ઉપરથી પહાડમાંથી નીચે આવી રહી છે. ઉપર જોઈ શકો તમે, બરફના નકરા પહાડ છે, સરસ મજાના. આ સાઈડમાં સૂર્ય છે અને અહીંથી આ નદી જઈ રહી છે. તો આ છે મંદાકિની, સોરી, આ છે ભાગીરથી ગંગા.
भागीरथी।
હા, તો આ અને મંદાકિની મળીને મેઇન ગંગા બનાવે છે, બરાબર? તો તમે ધ્યાન રાખજો. હવે આમાં હવે અમે અહીંયા નીચે ડેફિનેટલી યસ, અત્યારે તો હવે અમે નાહીશું તો નહીં આ ગંગા નદીમાં, પણ હાથ પગ ને એ બધું ધોઈને જ દર્શન કરવાના હોય, તો એ તો ધ્યાન રાખવું જ પડશે. તો હવે હું બી નીચે જઉં છું અહીંયા, પણ આ પહેલાં મારા બાકીના સાથીઓ એમનું કામ પતાવી લે પછી હું જઈશ. તો હવે તો હવે આ મારા ભાઈ છે એ બી સરસ મજાનું એવું. તો આ ભગીરથ તપસ્વી દર્શન શ્રાદ્ધ તર્પણ સમર્પણ કરવા જાતે હૈ એવું લખેલું છે. આ એક મંદિર છે, ગંગોત્રી ઉપર છે મંદિર, શકો છો. સરસ મજાનો એવો એક તિલક મારે છે. હજી ઉપર એક ચંદનનો બાકી છે, તો ઉપર મારશે મને ચંદનનો તિલક. તો તો હવે અમે દર્શન કરવા જઈ રહ્યા છે મંદિરે ગંગોત્રી. તો ઉપર, કારણ કે અહીંયા નીચે અમે હાથ પગ તો હવે બધું ધોઈ દીધું છે, તો હવે ડાયરેક્ટ અમે ઉપર જઈશું, કારણ કે આ અહીંનો નિયમ છે કે પહેલાં અહીંયા હાથ પગ અને ધોવાનું, પછી જ તમે અંદર મંદિરમાં દર્શન કરો તો એ સારું કહેવાય. મતલબ એ સારું કહેવાય, એનાથી સારું પુણ્ય મળે, કારણ કે ગંગા પવિત્ર નદીમાંથી એક નદી છે. તો હવે ઉપર જઈએ છીએ. મંદિરનું અંદરનું તો તમને ઉતારવા દેશે નહીં, પણ બહારનું તો મેં ઉતારી દીધું છે, જે મેં આગળના વિડીયોમાં બતાવી દીધું છે. તો બી આમાં થોડું ઘણું પાછું બતાવીશ જ. તો હવે અમે દર્શન કરવા જઈ રહ્યા છે. તો હવે લાઈન હશે તો તો આ આ રીતે જવાનું. આજ તો બહુ ભીડ લાગતી નથી, પણ રેલિંગમાં આ રીતે લાઈનમાં જવાનું ને આગળ મંદિર છે, તમે જોઈ શકો છો ને. અમે આ જોઈ રહ્યા છે હવે સરસ રીતે. તમે નોટિસ વાંચી શકો, ગર્ભ ગ્રુપ કી ફોટા લેના મના હૈ, તો સિર્ફ બહાર સે મંદિર આપ સબ દેખ. તો અંદરના દર્શન થઈ ગયા છે અને અમે હવે બહાર નીકળી ગયા છે.
That glacier, no?
તો તમે જોઈ જ શકો છો આ મંદિર છે, આ બધા અહીંયા છે સરસ મજાના એવા જસ્ટ જ પત્યા છે, બરોબર. તો તમે બી અહીંયા આવો તો ચોક્કસ અહીંયા આવજો. ગંગોત્રી ધામ આ રીતનું હતું. તમે ઉપર ચડવાનું બી જોયું, નીચેનું બી મેં તમને સમજાવી દીધું છે અને મંદિર બી, મંદિરનું અંદરનું તો બતાવવા દેતા નથી, પણ મંદિરના બહારનું બી મેં તમને બતાવ્યું છે. તો જો તમને બ્લોગ ગમે તો તમે તેને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી આપજો. જય ગંગા મૈયા.